તો એવી રીતે એમને એવું બી જણાવ્યું છે કે જો તમારી વધારે ગાડીઓ થતી હશે તો અમે રવિવાર બી તમારા માટે કેમ્પ ફાળવીશું.
અને સમય આપવાની વાત હતી, એ કેટલો સમય આપવામાં આવ્યો છે?
અત્યારે હાલ અમને એવું કીધું છે કે તમે દોઢ મહિનો પછી દોઢ મહિનાની ઉપર અમે કામગીરી કરીશું. પણ એમાં એવું છે કે દોઢ મહિનાની અંદર અમારી કામગીરી કેવી છે, અમારા વાહન ચાલકની કામગીરી કેવી છે. હું વાહન ચાલકોને ખાસ કહેવા માગું છું કે તમે પોતાના વાહનો હવે કાયદેસર કરાવી લેજો. જે તમે ચલાવતા હતા ગેરકાયદેસર વાહનો એ તમારા કાયદેસર કરાવવા પડશે, ચૌદ બાળકો બેસાડવા પડશે અને રિક્ષામાં બી છ બાળકો બેસાડવા પડશે. તમે આ નિયમોનું પાલન તમારે કરવું જ પડશે.
બાળકોની મર્યાદા નક્કી થતા ભાડામાં કોઈ ફેરફાર થશે વાલીઓ પરથી?
ભાડું અમે ભાડું અમે અત્યારે હાલ હમણાં પંદર વીસ દિવસ પહેલાં વધારેલું જ છે, એટલે ભાડામાં કોઈ ફેરફાર થશે નહીં.
તો એસોસિએશન એસોસિએશન દ્વારા જે વાત કરવામાં આવી રહી છે, જે વાહન ચાલકો છે તેમને વાત કરી છે અને સુખદ અંત આવ્યો છે હડતાલનો. આ સાથે જ ખાસ કરીને જે ગેરકાયદેસર વાહનો ચાલી રહ્યા છે તે તમામને કાયદેસર કરવા માટે દોઢ મહિનાનો સમય આપવામાં આવ્યો છે. આ દોઢ મહિનાની અંદર તમામ વાહનોને કાયદેસર કરવામાં આવશે. અમદાવાદના વાલીઓ માટે આ સૌથી મોટા રાહતના સમાચાર છે. સ્કૂલ વર્દી એસોસિએશનની હડતાલ જે છે તે સમેટાઈ ચૂકી છે અને તેનો સુખદ અંત આવ્યો છે. દોઢ મહિનાનો સમય તેમને આપવામાં આવ્યો છે.